કથા શ્રવણ માત્રતઃ શિવલોકમ વ્રજે નરઃ. બ્રહ્માજી નારદને કહે છે, નારદ, અનેક જન્મોના પુણ્યથી ભગવાન મહાદેવની ભક્તિ પ્રાપ્ત થાય છે. બ્રહ્માજી નારદજીને શિવ ભક્તિનું સુંદર માર્ગદર્શન આપ્યું છે. પુષ્પ પૂજા છે, ધાન્ય પૂજા છે, ધારા પૂજા છે, ક્રમશઃ તો ષોડોપચાર, રાજોપચાર, પંચોપચાર, એકોપચાર, વૈરાગ્યોપચાર. અને શિવ મહાપુરાણ ગ્રંથ વિધિ વિધાનથી ભરેલો ગ્રંથ છે. આ લૌકિક ગ્રંથ નથી, અલૌકિક ગ્રંથ છે. આજે 30 વર્ષ પહેલા આટલી બધી શિવ મહાપુરાણ કથા આપણે શ્રવણ કરવાનો પણ અવસર પ્રાપ્ત નહીં થતો હતો, અને દિવ્ય કથાનું આયોજન કરનારા પણ કોઈ આયોજક નહીં હતા. આ 30 વર્ષની કથા યાત્રા કર્યા બાદ મને ચંદુભાઈ ગજેરા મળ્યા છે. એક વર્ષની યાત્રાથી આટલા બધા ભાઈઓ બહેનો એકત્ર નથી થયા. આ 30 વર્ષની યાત્રાનું ફલ છે. પણ બ્રહ્માજી એક વાત બહુ સુંદર કરી. આપ ક્યારેય દૂધનો અભિષેક ન કરી શકો, દહીંનો અભિષેક ન કરી શકો, અનેક પ્રકારના ફલોના રસનો અભિષેક ન કરી શકો, પંચામૃતનો અભિષેક ન કરી શકો. અભિષેક એક ધ્યાનનો પાઠ છે. જ્યારે આપણે ભગવાનને અભિષેક કરતા હોય ત્યારે આપણું તન એ પાત્રને પકડે છે, વાણી દ્વારા આપણે મંત્રો બોલીએ છીએ અને ધારા તૂટે નહીં તેથી તેની અંદર મન જોડવું પડે છે. આપણી વાણી, આપણું મન અને આપણું તન ત્રણેય વસ્તુનું એકાત્મ બને છે. ત્યારે આપણું મન ભગવાન શિવમાં સમર્પિત થાય, આપણું તન ભગવાન શિવ સાથે જોડાય, આપણી વાણી ભગવાન શિવને સમર્પિત થાય છે. અને સંપૂર્ણ શિવ પરંપરા એ ધ્યાન પરંપરા છે. એટલે જે લોકો ધ્યાન કરી શકતા નથી તેના માટે પૂજા એક દ્વાર છે. અને શિવલિંગ એ ધ્યાનનું પ્રતીક છે, બ્રહ્મબોધક છે. વિચારોને એક સ્થાન પર કેન્દ્રિત કરવા માટે વિજ્ઞાન નથી, એ મહાવિજ્ઞાન છે. બ્રહ્માજીએ નારદને એમ કહ્યું કે નારદ, ભગવાન શિવની પરંપરા એ ધ્યાન પરંપરા છે. આપ જ મને કહો, કોઈ સ્થાન પર ભગવાન શિવજી કોઈ જગ્યાએ પૂજા કરે છે? હું પૂજાનો વિરોધ નથી કરતો, એક વાત સમજાવવાનો પ્રયાસ કરું છું. હું પણ પૂજા કરું છું, હું પણ યજ્ઞ કરું છું, મંત્રો બોલું છું, અર્ચન કરું છું, આરતી કરું છું, પણ ધ્યાન તરફ ગતિ કરવા માટે આ બધા જ એક ધ્યાનના અંગ છે. ભગવાન શિવનું જ્યાં તમે વર્ણન જોવો તો એક જ વર્ણન મળે, ભગવાન શિવજી ધ્યાનસ્થ છે, ભગવાન શિવજી સમાધિમાં છે, ભગવાન શિવજી એકાંતમાં તપ કરે છે. ભગવાન શિવની દુનિયા એકાંતની દુનિયા, એકનો પણ અંત, એ ભગવાન શિવની પરંપરા છે.
જ્ઞાનિત્યમ મહેશમ રજતગિરિ નિભચારુ ચંદ્ર વસન, એ ભગવાન શિવ માટે કહેવામાં આવ્યું છે, મહાદેવ માટે કહ્યું છે.
નિત્યં મહેશમ
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ,
ધ્યાયે નિત્યં મહેશમ રજતગિરિનિભં ચારુચંદ્રાવતંસં
મહાદેવ, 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 મહાદેવ,
રત્નાકલ્પોજ્વલાંગં પરશુમૃગવરા ભીતિહસ્तं પ્રસન્નં
હે મહાદેવ, હે મહાદેવ, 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 મહાદેવ,
પદ્માસીनं સમન્તાत् સ્તુતમરગણે વ્યાઘ્રકૃતિં વસાनं વિશ્વાદ્યં
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
વિશ્વાદ્યં વિશ્વવંદ્યં નિખિલભયહરં પંચવક્ત્રં ત્રિનેત્રં પંચવક્ત્રં મહાદેવ.
બ્રહ્માજી નારદને કહે છે, નારદ, કોઈ પણ પ્રકારે દ્રવ્યથી મહાદેવનો અભિષેક ન થઈ શકે, કોઈ દ્રવ્ય ન હોય. ધારા ગંગા જલમ, મહાદેવને એક ગંગા જલથી અભિષેક કરો, દરેક ધારાના અભિષેક કરવાનો ફલ ભગવાન મહાદેવ અર્પણ કરે છે. અને બીજી વાત યાદ રાખવા જેવી, જે મનુષ્ય ભગવાન મહાદેવના સન્મુખ ગંગાજીને યાદ કરે છે તેના પરિવારમાં પારાવાર પ્રેમ રહે છે. ગંગા એ પ્રેમનું પ્રતીક છે. ભગવાન શિવજી પોતાના મસ્તક ઉપર ગંગાજીને ધારણ કર્યા છે અને સ્વયં શિવ કહે છે કે હે ગંગા, જે કોઈ તારા નામથી મને પુકાર કરતો રહેશે એના પરિવારમાં પારાવાર પ્રેમનું સામ્રાજ્ય સ્થાપિત થશે. આ શ્લોક બ્રહ્માજી બોલ્યા છે, નારદજીએ આ શ્લોકનું શ્રવણ કર્યું છે અને શિવ મહાપુરાણનો એક એક શ્લોક ભગવાન મહાદેવની પૂજા છે, ભગવાન શિવનું અર્ચન છે ને ભગવાન શિવનું દર્શન પણ છે. વિધિ વિધાનથી ભરેલો ગ્રંથ છે, આટલો સરળ ગ્રંથ નથી. તેથી બ્રહ્મા કહે છે, નારદ સાંભળો,
ધારા ગંગા જલ શિવ.
હે નારદ, ક્યારે અવસર મળે તો ભગવાન મહાદેવજીને ગંગાજળથી અભિષેક કરો.
અને ભગવાન મહાદેવની પૂજામાં ગંગા જલ હોવું બહુ આવશ્યક છે. આમ તો કોઈ પણ પૂજાની અંદર પણ મહાદેવની પૂજામાં તો બહુ આવશ્યક. ભગવાન શિવજીને ચંદન ચડાવો તો પણ ચંદનની અંદર થોડું ગંગાજળ મિશ્રિત કરો, ગંગાજળ યુક્ત ચંદન. અને અનેક વાર મેં કથામાં કહ્યું છે કે જે કોઈ માણસ સુખડ ઓરસિયા સાથે ઘસીને ચંદનનો લેપ બનાવીને અને ભગવાન મહાદેવને ચંદનનો લેપ કરે છે, તેને ઇન્દ્ર પણ પરાજિત ન કરી શકે, કોઈ ક્ષેત્રમાં માણસ પાછો ન પડે. એ ભગવાન મહાદેવને ચંદનના લેપનો મહિમા છે. ભગવાન શિવની દુનિયામાં કોઈ ભેદ નથી. આ બજારમાંથી જે તમે લાવો એ ચંદન નથી, એ તો કેમિકલ છે, એ તો કલર છે. કોઈ કોઈ માણસો એમ કહે કે ભગવાન શિવજીને કુમકુમ ન અર્પણ કરે. ભગવાન શિવની દુનિયામાં કોઈ ભેદ જ નથી. પટ રહિત, કપટ રહિત જેમનું દિવ્ય જીવન છે ભગવાન શિવ છે. ભગવાન શિવ પાસે જે શીખવા જેવી વસ્તુ છે એવી કોઈ દેવતાઓ પણ પાસે ન હોઈ શકે, એ ભગવાન શિવ છે. સદૈવ નિરંતર જાગૃત રહેનારો દેવ છે, જેમની દુનિયામાં કોઈ ભૂતકાળ નથી, કોઈ ભવિષ્યકાળ નથી, જ્યાં નિરંતરતા છે, જ્યાં કોઈ પ્રાતકાલ નથી, જ્યાં કોઈ મધ્યાહનકાલ નથી, જ્યાં કોઈ સંધ્યાકાલ નથી, જો કોઈ સ્વયં પ્રકાશિત ભગવાન શિવ છે. જ્યાં સૂર્યનો ઉદય થાય ત્યાં પ્રાતકાલ છે, સૂર્ય જ્યાં મધ્યમાં ત્યાં મધ્યકાલ છે, સૂર્યાસ્ત થાય ત્યાં સંધ્યાકાલ છે. ભગવાન શિવની દુનિયામાં કોઈ સંધ્યા નહીં, નિરંતરતા, નિરંતરતા. એક સૂર્યને કરોડો સૂર્ય સમાન જેની દુનિયામાં પ્રકાશ રહેલો છે. તો પ્રશ્ન એ થઈ કે એક સૂર્યના પ્રકાશને ઝેલી શકતા નથી તો કરોડો કરોડો સૂર્યના પ્રકાશને કેવી રીતે ઝેલી શકાય? પણ ભગવાન શિવની દુનિયામાં એવો પ્રકાશ પથરાયેલો છે, શીત પ્રકાશ છે. પૃથ્વીથી થોડે ઉપર જાઓ, ઓઝોન વાયુ છે. વિમાન જે સ્થાન પર ચાલતા હોય ત્યાં ગરમી ન હોય, ત્યાં ઠંડુ વાતાવરણ હોય છે. તો આ તો શિવની દુનિયા છે, અલૌકિક દુનિયા છે, કોઈ લૌકિક દુનિયા થોડી છે. ભગવાન શિવની દુનિયા એક એવી અટપટી દુનિયા છે, સમજી પણ ન શકાય ને સમજાવી પણ ન શકાય. નામતમ દેવા વિજાનંતી, કોઈ દેવતાઓ પણ ન સમજી શકે. ન તવે તદ વર્ણિયામહે, કોઈ તેનું વર્ણન પણ ન કરી શકે. એ શિવની દુનિયા છે. ભેદ રહિત, કપટ રહિત એ ભગવાન મહાદેવની દુનિયા છે. અરે શિવજીને હળદરનો લેપ થાય છે, કમકુમ કુમકુમની ક્યાં વાત કરું? શિવ પ્રત્યે સમાજની અંદર આટલી ગલતફહેમીઓ ફેલી છે, આટલી ગલતફહેમી સમાજની અંદર કોઈ દેવતાઓ પ્રત્યે પણ ફેલાવવામાં નથી આવી. કોને ફેલાવી છે હું જાણું છું, હું સમજુ છું, કહી શકું છું, પણ આ વ્યાસપીઠ ઉપર છું, તેથી કોઈને આપણે નબળું કહેવાનો અધિકાર નથી. આવો ગીતા દીદી, ઓમ નમો નારાયણ. ખૂબ તાલી વડે ગીતા દીદીને ખૂબ આદર કરીએ છીએ, ખૂબ પ્રણામ કરીએ છીએ. આવતા રહો, આવતા રહો, આવતા રહો.
ખૂબ સેવા ભાવે છે, ખૂબ સેવા કરે છે. કેટલી દીકરીઓની આશ્રય સ્થાન અમારા ગીતા દીદી છે. ખૂબ તાલીઓ વડે ગીતા. બ્રહ્મા નારદને કહે છે, નારદ,
ધારા ગંગા જલ શિવ મુક્તિ ભુક્તિ ફલ પ્રદા.
ભુક્તિ ભુક્તિ, મુક્તિ અને ભક્તિ. ભગવાન શંકરજી ત્રણ વસ્તુ આપે છે. એક તો સંસારમાં ભોગ આપે છે. એ તો ઘણા લોકો પ્રવચનકારો એમ કહે કે ભગવાન મહાદેવની ભક્તિ કરવાથી કાંઈ ન મળે, જેમની પાસે કાંઈ નથી એ શું આપી શકે? આવા પ્રવચનો મેં સાંભળ્યા છે નાની ઉંમરમાં. જેમની પાસે કાંઈ નથી, સ્મશાનમાં રહેનારો દેવતા શું આપી શકે? પણ એમને કહેવું જોઈએ, આ દેવતાઓને બધાને પૂછી આવો, ભવદ ભ્રુ પ્રણહિતામ સુરાસ્તામ તામ્રંદે.
સુરાસ્તાંતા વૃદ્ધિં દધતિ તુ
પોતાના ભ્રુના ઈશારા માત્રથી દેવતાઓને વૈભવ આપનારા ભગવાન શિવ છે.
ભવદ્ભ્રૂપ્રણીહિતા નહીં સ્વાત્મા રામમ
નહીં સ્વાત્મા રામ
વિષય મૃગતૃષ્ણા પ્રમયતિ સુરાસ્તાંતા વૃદ્ધિં દધતિ તુ ભવદ્ભ્રૂપ્રણીહિતા.
મૃગતૃષ્ણા ભ્રમયતે. ભગવાન શિવજી સંસારના ભોગ પણ આપે છે, ભગવાન શિવજી પહેલા ભક્તિ પણ આપે છે, મુક્તિ પણ આપે છે. મોક્ષ તો જ્યારે ભગવાન મહાદેવની ભક્તિ કરવાની ઈચ્છા છે ત્યારે જ માણસ મોક્ષ ગતિને પ્રાપ્ત થાય છે. એ ભગવાન શિવ છે. અને શિવ મહાપુરાણમાં તો ત્યાં સુધી કહ્યું કે ભગવાન શિવજી સંસારના ભોગ તો આપે છે, પણ સાથે ભોગ ભોગવવાની શક્તિ પણ આપે છે. હવે સંસારના ભોગ આપણને મળે અને આપણે ભોગ ભોગવાને યોગ્ય ન હોય તો એ ભોગ શું કામના? હે, એ મહાદેવ છે. તેથી શિવની દુનિયામાં કોઈ ભેદ નથી. ભસ્મ ઉપર ભગવાન શંકરજીને જેટલો ભાવ છે એટલી જ હળદર કામવર્ધક. ભગવાન શિવજીની પૂજાનો વિસ્તાર શિવ મહાપુરાણ ગ્રંથમાં બહુ જ વિસ્તૃત ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ વર્ણન કર્યું છે. અરે કુમકુમ મહાદેવને ચડાવી શકાય છે.
કોઈ માણસો એમ કે ભગવાન શિવજીને બિલોપત્ર ચડાવે, તુલસી ન ચડાવે. અરે બ્રહ્માજી નારદને કહી દીધું કે નારદજી, ભગવાન શિવને દુનિયામાં મહાદેવને જેટલા બિલોપત્ર પ્રિય છે એટલા તુલસી પ્રિય છે. શિવની દુનિયા સૌથી જુદી દુનિયા છે. આ બ્રહ્માજી બોલ્યા છે.
ભક્તિ મુક્તિ ફલમ તસ્ય તુલસ્યા પૂજ્યે યદિ.
ભગવાન મહાદેવને તુલસી પત્ર અર્પણ કરી શકાય, ભગવાન શિવજીને કુમકુમ અર્પણ કરી શકાય છે. લિંગાષ્ટકની એક પંક્તિ છે, આપ સૌને યાદ હોય. આદિ જગતગુરુ શંકરાચાર્ય મહારાજની સુંદર રચના છે, એની અંદર સ્પષ્ટપણે કહ્યું છે,
કુમકુમ ચંદન લેપિત લિંગમ પંકજ હાર સુશોભિત લિંગમ સંચિત પાપ વિનાશન લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
રક્તવર્ણ ચંદન મહાદેવને અર્પણ કરી શકાય છે, શ્વેત ચંદન મહાદેવને અર્પણ કરી શકાય, કેસરયુક્ત ચંદન ભગવાન શિવને અર્પણ કરી શકાય છે. ભગવાન શિવજીને જેટલા ગુલાબના પુષ્પો ઉપર ભાવ છે, ચમેલીના પુષ્પ ઉપર ભાવ છે, એટલો જ ભાગ ભગવાન શંકરજીને આંકડાના ફૂલો પર છે. નથી પૂછતો કોઈ આંકડાના પુષ્પને, નથી પૂછતો કોઈ આંકડાના પુષ્પને, જ્યારે હોય છે તે ડાળી પર, પણ સ્થાન પામે શિવ શેરે, ત્યારે નમન કરે તેને દેવતા વંદન કરે. આંકડાનું પુષ્પ જેને તુચ્છ પુષ્પ, પુષ્પોની જાતિમાં જેને કોઈ ગણના જ નથી, એવા આંકડાના પુષ્પોનો સ્વીકાર કરનારા ભગવાન શિવ છે. અરે ત્યાં સુધી કહી શકાય ભગવાન શિવના દુનિયામાં પવિત્ર અપવિત્ર વસ્તુનો ભેદ નથી. એવી અનેક કથાઓ છે ભગવાન મહાદેવની, જ્યાં પવિત્ર અપવિત્રનો કોઈ ભેદ નથી. અરે એવા ભગવાન મહાદેવ ભોળા અને સરળ ને શ્રેષ્ઠ છે કે વનમાં રહેતા વનવાસીઓને ભગવાન શિવ મળ્યા છે. પશુઓનો શિકાર કરીને પોતાનો પેટ ભરનારા અબોધ, ન જાનામ યોગમ જપમ નેવ પૂજા નતો હમ સદા સર્વદા શંભો તુભ્યમ, એમને પણ ભગવાન શંકરજી મળ્યા છે. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ, તેને કઈ ખબર જ નથી.
એ શું ખાય છે, શું પીવે, શું કરે છે તેને પોતાને ખબર નથી. પણ ભગવાન શંકરની દુનિયામાં સમૃદ્ધિ સામગ્રીની મહિમા નથી. ભગવાન શિવની દુનિયામાં ભાવનો મહિમા છે. ભાવ ભાવાકરમ શિવમ. ભગવાન શિવની દુનિયામાં મહાદેવ પ્રત્યે આપને કેટલો ભાવ છે ત્યારે ભગવાન પ્રસન્ન થાય છે. એ શિવની દુનિયા છે.